નમસ્કાર પશુપાલક ભાઈઓ, અમારી યુટ્યુબ ચેનલ pashupalan હેલ્પરમાં આપનું સ્વાગત છે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી દૂધવાળી ગાયો વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો. video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ પશુપાલક ભાઈને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી ચેનલ ઉપર કરવી હોય તો અમે જાહેરાત ફ્રીમાં કરીએ છીએ. અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, 6351449236. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી તમારા પશુની જાહેરાત અમારી ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ જર્સી ગીર ક્રોસ ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાઈ ગયેલ છે, 3 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ આ ગાયને હાજરમાં એક ટાઈમનું 7 લીટર એટલે કે આખા દિવસનું 14 લીટર દૂધ આવે છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ઘરઘરાવ ગાય છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા તબેલા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે, દૂધવાળી ગાય છે. ત્યારબાદ આ ગાયની કિંમતની વાત કરીએ તો માલિકે આ ગાયની કિંમત અંદાજિત 55,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને તાલુકો બાબરા અને જિલ્લો અમરેલી ત્યાં જોવા મળશે. ત્યારબાદ જો કોઈ પશુપાલકને આ ગાય ગમતી હોય તો ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે અથવા ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરી તમે આ ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે બીજા નંબરની ઓરિજિનલ ગીર કુંઢી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. ગાયની નીચે સુંદર વાછડી છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. ત્યારબાદ હાજરમાં આ ગાયને એક ટાઈમનું 5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ આવે છે. અને માલિકે આ કુંઢી ગાયની કિંમત ફક્ત 35,000 રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. અને આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ થાનગઢ, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર કુંઢી ગાય વિશે વધુ ડિટેલ મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે દેશી ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે, 6 દિવસ થયા છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ માલિકના કહેવા મુજબ હાજરમાં આ ગાયને એક ટાઈમનું 4.5 લીટર એટલે કે આખા દિવસનું 9 લીટર દૂધ આવે છે.
અને માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું 11 લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલકને દેશી ગાય ગમતી હોય, ઘરે દોવા માટે લેવી હોય, તેના માટે સારામાં સારી છે. આ ગાયની કિંમત માલિકે ફક્ત ને ફક્ત 20,000 રૂપિયા રાખી છે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ થાનગઢ, તાલુકો ચોટીલા અને જિલ્લો સુરેન્દ્રનગર, ત્યાં તમને આ ગાય જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ દેશી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ચોથા નંબરની ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. આ ગાય હાલમાં ત્રીજું વેતર વિયાઈ ગયેલ છે. તાજી વિયાણેલ ગાય છે. ગાયની નીચે વાછરડો છે. હાજરમાં એક ટાઈમનું 5 લીટર એટલે કે આખા દિવસનું 10 લીટર દૂધ આપે છે. ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચોળ બધી રીતે સારી છે અને ઘર ઘરાવ સાચવેલી ગાય છે. તો જો કોઈ પશુપાલકને ઘરે દોવા અથવા શોખ માટે લેવી હોય તો તમે આ ગાય ખરીદી શકો છો. આ ગાયની કિંમત અંદાજિત માલિકે 35,000 રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે અને આ ગાય તમને પ્રોપર ભાવનગર જિલ્લામાં જોવા મળશે. ત્યારબાદ ગાયના માલિકની વાત કરીએ તો માલિકનો નંબર વિડીયોની છેલ્લે મળી જશે, એના પર કોલ કરી તમે આ ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, વિડીયોની અંદર આવેલી ચારમાંથી કોઈ પણ ગાય ખરીદવા માટે સ્ક્રીન ઉપર નંબર આપેલો છે મયુરભાઈનો, 8866906406. આ નંબર ઉપર કોલ કરી તમે આ ચારમાંથી કોઈ પણ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો અને ચારમાંથી કોઈ પણ ગાય તમે તેમની હસ્તક ખરીદી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય અને આવા નવા નવા video દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં પેલા બેલ આઇકન બટનને ઓન કરવાનું ભૂલતા નહીં, જેનાથી મેં આવો કોઈ પણ પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે.